આ મને આપના માધ્યમથી જાણવા મળ્યું, મીડિયાના માધ્યમમાં, ટીવીમાં, કે કોઈ અકસ્માત બન્યો છે, એટલે હું અહીં નજીક હતો એટલે દોડીને આવ્યો છું. ઘટના તો કલાક 2 કલાક થઈ ગઈ હશે, પણ આ ઘટના ઘટવી ન જોઈએ. જવાબદાર ડ્રાઈવર અથવા તો જે બસના માલિક કે જે કોઈ કંપની હોય એની ઉપર કડક એક્શન લેવા જોઈએ. ઉપરાંત પોલીસ, ટ્રાફિક પોલીસ છે એને અને રાજકોટ મ્યુનિસિપલ કમિશનર સાહેબે આના માટે સ્પીડ લિમિટ પણ બાંધવી છે કે સિટીની અંદર બેફામ બસ ચાલે એ વ્યાજબી નથી અને ઘણી વખત નાના બાળકો, કોઈ ઘરડા બુઢા હોય, કોઈ લોકો એમાં ઇન્જર્ડ થાય તો એ વ્યાજબી વાત નથી. અને આજે દુઃખદ બાબત એ છે કે ત્રણ લોકો, મને કમિશનર સાહેબ દ્વારા જાણવા મળ્યું, ત્રણ લોકોના મૃત્યુ થયા છે અને એક ઇન્જર્ડ થયા છે. ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે અને એક કોઈ પણ માણસની ભૂલને કારણે ત્રણ જીવ ગયા છે, જે કોઈ પણ રીતે ચલાવી ન શકાય. એ સમાચાર તમારા મારફત પડ્યા પબ્લિકમાંથી, પણ એનો રસ્તો કરવો જોશે. એના માટે કડક થવું પડશે કમિશનરશ્રીએ અને પોલીસ ડિપાર્ટમેન્ટે. કેમ કે રાજપથ ક્લબ લિમિટ નામની કે કોઈ બસ કંપની છે, એનો સ્ટાફ છે, એને મેન્ટેન કરવાની કંપનીની અને પોલીસની જવાબદારી આવે છે. એના માટે કડક પડે ડ્રાઈવર જે હોય.
નશાની હાલતમાં પણ જોવા મળી રહ્યા છે.
નશાની હાલતનો તો તમને મને આપણે જોયું નથી, જો હોય તો પોલીસ કેસ થઈ શકે, પણ એના માટે તપાસ કરવાનો અને પોલીસે એક્શન લેવાની જરૂર છે. એના માટે આપણે કમિશનર, પોલીસ કમિશનરને પણ રજૂઆત કરશું.
તો પેલા રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ વતી જેના મૃત્યુ થયા છે એને શ્રદ્ધાંજલિ પાઠવું છું. જે પણ બનાવ બન્યો છે, જે ડ્રાઈવર છે એની સામે ગુનો દાખલ થાય, એ જેલમાં જવો જોઈએ, એની સામે કડકમાં કડક પગલાં લેવાય. અને કોંગ્રેસ પક્ષની બીજી એવી માંગણી છે, જેના ડેથ, જેનું મૃત્યુ થયું છે એને 50-50 લાખ રૂપિયાની સરકારશ્રી સહાય કરે, એ પણ માંગણી છે. અગાઉ થોડા દિવસો પહેલા રેલનગરમાં પણ મૃત્યુ થયું હતું, ત્યારે પણ મ્યુનિસિપલ કમિશનરને કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં હતી. પણ નિર્ભર તંત્ર છે. ખરેખર જે ડ્રાઈવરો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, એવું મને જાણવા મળ્યું છે કે ભાજપના લોકોને કોઈક આ સગાનો કોન્ટ્રાક્ટ છે, એવી આધારભૂત વાતમાંથી જાણવા મળ્યું છે. એની સામે પણ કડકમાં કડક પગલાં લેવાય. અને આ જે ડ્રાઈવરો જે રાખવામાં છે, બિન અનુભવી ડ્રાઈવર રાખવામાં આવે છે, તેને કારણે આ બનાવ બને છે. કોઈ દી રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર કોઈ દી એનું ચેકિંગ કરવામાં નથી આવ્યું, એ પણ ગંભીર બાબત છે. ખરેખર ડ્રાઈવરોની ભરતી કરવી જોઈએ તો તમારે સરકારી ધોરણે પ્રમાણે ભરતી કરો તો આવા બનાવ ન બને. ખરેખર રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર, અધિકારી અને ભાજપના અધિકારી ભ્રષ્ટાચારથી ભ્રષ્ટ છે. આ ભ્રષ્ટાચારના પાપને કારણે લોકોના બનાવ બની રહ્યા છે.
ઘટના બની છે અકસ્માત, શું તપાસ?
ગાંધીગ્રામ પોલીસ વિસ્તારમાં ઇન્દિરા સર્કલમાં આજે સવારે એક આરએમસીની સિટી બસ જે એમાં હજુ સુધી ચાર માણસોની ડેથ થઈ ગઈ છે, જેમાં બે મેલ અને બે ફિમેલ છે અને આના સિવાય ત્રણ ઇન્જર્ડ છે, જેમાં એક ફિમેલ ઇન્જર્ડ છે અને બે મેલ ઇન્જર્ડ છે. આ રીતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધી દેવામાં આવ્યો છે અને અત્યારે સ્થળ ઉપર એફએસએલની હાજરીમાં એક પંચનામું કરી દેવામાં આવ્યું છે અને બસ જે છે પોલીસ સ્ટેશનમાં લઈ જઈને આરટીઓની હાજરીમાં એમનું મેકેનિકલ પરીક્ષણ ચાલુ છે અને ડ્રાઈવર જે છે અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. ડ્રાઈવર ઉપર પોલીસ દાખલો મૂકી દેવામાં આવ્યો છે અને ડ્રાઈવરનો બ્લડ સેમ્પલ લઈ લેવામાં આવ્યો છે. એનો કોઈ એલ્કોહોલ અથવા ડ્રગ્સની હાજરી હશે તો એના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી હશે કરી દેવામાં આવશે.
એજન્સી સામે કઈ પ્રકારની કાર્યવાહી?
આ તપાસનો વિષય છે, તપાસમાં આગળ જે આવશે. કુલ હજુ સુધી જે માહિતી મળી છે એમાં દો મેલ અને દો ફિમેલ, આ રીતે કુલ ચાર ડેથ થયા છે અને ત્રણ ઇન્જર્ડ છે.
પેલા હું અહીંયા આવ્યો, બરોબર? એ દરમિયાન મારા સિસ્ટરનો ઓફિસે જવાનો સમય આ છે, તમે આ સ્થળ ઉપર આવ્યો એટલે એવું કઈ હતું નહીં. મેં ફોન નતો કર્યો, હું અહીંયા પહોંચ્યો અને સિસ્ટર સાથે વાત કરી અને એ પહોંચી ગયા હતા. હવે એ દરમિયાન હું અહીંયા 2 મિનિટ ઊભો રહ્યો તો પોલીસ વાળા સાહેબ હતા, અધિકારી હતા, એમને એવું કીધું કે ભાઈ, પંચનામામાં તમારો ઉલ્લેખ કરવો પડશે, બરોબર? તમે આ સ્થળે. મેં કીધું, સાહેબ, હું જયારે બનાવ બન્યો ને ત્યારે હું અહીંયા નહોતો, બરોબર છે? હવે આ બનાવની જાણ થઈ એટલે હું અહીંયા આવ્યો. હવે પંચનામાની અંદર એક વખત નામનો ઉલ્લેખ થઈ ગયો, બરોબર છે? તો હું એ ઉલ્લેખ થઈ ગયો ને એટલે મેં કીધું હવે વાત થઈ ગઈ છે તો હું નીકળું. હું મારા સ્કૂટર તરફ જતો હતો, બીજા અધિકારી ત્રણ ચાર જણા હતા જે નામ પંચનામામાં બીજા પબ્લિકનો ઉલ્લેખ કરતા હતા, બરોબર છે? એટલે મેં સાહેબને એવું કીધું, મને પાછો રોક્યો ફરી વાર. એટલે મેં કીધું, સાહેબ, એક વખત તો પંચનામાની અંદર મેં મારું નામ લખાયું. તો મને કે એકવાર ફરી વાર તમે લખાવી દો. મેં કીધું, સાહેબ, હવે હું જે બનાવ બન્યો ત્યારે હતો નહીં, બનાવ બની ગયા પછી આવ્યો છું, તો પંચનામામાં મારા નામનો ઉલ્લેખ કરીને શું મતલબ છે? અને એક વખત ઓલરેડી લખાવી દીધેલું છે, બરોબર? તો ફરી વાર હવે શેની જરૂર છે? પછી એમને મને જતો ગયો.
આવી રીતે જબરદસ્તી.